હું બેસી જ ને એમની હારે હવે લઈ લો, લઈ લો, પ્રમુખનું લઈ લો.
જીતેન્દ્ર નિમાવત, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
તમારે શિક્ષકના પ્રમુખનું લઈ લો ગુજરાતના, એ કાલે ઉપવાસમાં બેસવાના છે. અલ્ટિમેટમ આપ્યું છે, કાલથી બેસી લેવાના.
પણ તમે સીએમને મળ્યા.
પહેલાં તો ઉમેશભાઈનો હું ખૂબ ધન્યવાદ કરું છું સંગઠન તરફથી, કેમ કે અત્યાર સુધી અમે સોળ દિવસથી આ સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ, કોઈ પ્રતિનિધિ કે કોઈ ધારાસભ્ય શ્રી અમારી પાસે આવ્યું નથી. પહેલાં એક વ્યક્તિ છે કે અમારી પાસે સામેથી આવ્યા, અમે એને બોલાવ્યા નહીં પણ સામેથી આવી અને અમને સમર્થન આપે છે, એટલે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજું કે અમારી વાટાઘાટો ચાલુ છે, આજે મિટિંગ પણ થઈ અને અત્યારે સીએમ સાહેબ હારે મુલાકાત કરવા ગયા ત્યારે એમને પણ કીધું કે તમારી ઓલરેડી વાત મારી પાસે પહોંચી ગઈ છે અને તમારો સુખદ અંત આવશે એવું કીધું છે. પણ અમારો સુખદ અંત ક્યાં સુધી અમારે રાહ જોવાની છે એ હવે જોવાનું રહ્યું, કેમ કે હવે હું મીડિયા સામે હું પણ બોલી બોલીને થાકી ગયો છું કે ભાઈ અમારો સુખદ અંત આવશે, પણ સુખદ અંત ક્યારે આવશે એ જોવાનું છે.
પહેલાં તો ઉમેશભાઈ મકવાણા સાહેબનો, ધારાસભ્ય સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે બીજી વખત અમને સીએમ સાથે મુલાકાત કરાવી છે, પણ છતાં પણ હજુ સુધી અમને હકારાત્મક પ્રતિસાદ નથી મળ્યો. તો અમારી વિનંતીપૂર્વકની એક નાનકડી જ માંગણી છે કે જે આ વિદ્યા સહાયકની જે ભરતી કરી બે હજાર ચોવીસ પચીસમાં એકથી ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર સીટોમાં, ત્યાં ઓબીસીને અને એસસીને અનામતમાં પચાસ ટકા સીટો ફાળવવામાં આવી છે. અને એ જ રીતે જો અને હજુ પણ પાંચ હજારની સીટોમાં જગ્યાઓ નવસોથી હજાર અંદાજે જગ્યાઓ ખાલી છે, તો લાયક ઉમેદવાર છે, આ તમે ક્લોઝ કરો. હજુ સુધી આ મીડિયામાં કાંઈ ક્લોઝ નથી થયું. અડસઠ પોઈન્ટ અઠ્યાસી મેરિટ છે આમાં, છતાં પણ અમે ઉમેદવારો લાયક છીએ, કાયમી શિક્ષક બને એવા છીએ, છતાં પણ અમને એનો ન્યાય નથી મળતો. એ જ રીતે કચ્છમાં પણ જે પચીસો ભરતી થવાની છે સ્પેશિયલ, એમાં પણ મેરિટ મુજબ અને લાયક અને કાયમી શિક્ષકોની ભરતી કરીને સરકાર આમ સાત હજાર પાંચસોની જે ભરતી છે એ સંપૂર્ણ ભરતી પૂરેપૂરી કરે, બસ એવી સરકારને વિનંતી છે.
આમાં જે મહેકમ ગણાય છે એ પાંચ હજારની ભરતીના દ્રષ્ટિએ ગણાય છે કે ઓવરઓલ મહેકમના આધારે ટકાવારી ગણાતી હોય છે?
જી, આમાં એવું છે સાહેબ કે દરેક જિલ્લામાંથી રોસ્ટર આ લોકો મંગાવતા હોય છે. રોસ્ટર પ્રમાણે એ લોકો એમ કહે છે કે અમે ઓબીસીને અને એસસીને જે સીટો મળવી જોઈએ બંધારણ પ્રમાણે નથી આપી. પણ સાહેબ મારો પ્રશ્ન એક જ છે કે આ ભરતીની આખી લિસ્ટ અમારી જોડે છે, એમાં બાવીસ જિલ્લાઓ એવા છે કે જ્યાં ઓબીસીની સંખ્યા ઝીરો છે. તો સાહેબ એવું તો ન બને કે બાવીસ બાવીસ જિલ્લાઓમાં ઓબીસીની સંખ્યા જ ન હોય. બીજો એક પ્રશ્ન કરીશ કે બે હજાર ચોવીસમાં જ્યારે પાંચ હજારની ભરતી કરી ત્યારે કચ્છ સ્પેશિયલની કોઈ વિચારણા નથી સરકાર પાસે, તો ત્યારે રોસ્ટરમાં કચ્છમાં ઝીરો સંખ્યા હતી, તો પછી અત્યારે કચ્છની સ્પેશિયલ ભરતી કરી અહીંયા છસો ઓગણએંસી જગ્યાઓ કેવી રીતે આવી ગઈ ઓબીસીની? તો જે રોસ્ટર જે છે મહેકમ છે તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે પાંચ હજારમાં જો કચ્છમાં ઝીરો સંખ્યા હોય તો અત્યારે કચ્છ સ્પેશિયલમાં છસો ઓગણએંસી સંખ્યાઓ બતાવે છે રોસ્ટરમાં ઓબીસીની, તો એ તદ્દન ખોટી વાત છે રોસ્ટરની. તો પૂરેપૂરી ભરતી લાયક અને કાયમી શિક્ષકોથી કરવામાં આવે એટલી જ વિનંતી છે સરકારને મારી.
આજે મળ્યા તમે, શું રજૂઆત હતી, શું વિષય હતો?
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક મિટિંગ હતી, જેમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે કાંઈક ને કાંઈક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા પંદર પંદર દિવસ, સોળ સોળ દિવસથી એક્સ આર્મી મેન, જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા પંદર દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક્સ જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક્સ જવાનોના પ્રમુખશ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવશું, કે જે જવાનોને અન્ય રાજ્યોની અંદર જે સવલતો આપે છે, પ્રાયોરિટી આપે છે, દસ ટકા અનામત આપવામાં આવે છે એક જવાનોને, એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં, પ્રાઇવેટ નોકરીમાં આપવામાં આવતી નથી. અને ખાસ કરીને અમારે જવાનોને લઈને એ મુદ્દો હતો કે ભાઈ ગુજરાતની અંદર એક મંત્રાલય ખોલવામાં આવે એક જવાનોનું. અન્ય મહારાષ્ટ્ર જે જેવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે, એક જવાનોનું ત્યાં અલગથી મંત્રાલય હોય છે, એટલે કે ગુજરાતમાં નથી. તો સાથે સાથે એ પણ અમે માંગ કરી છે. અને ખાસ કરીને તમે જોયું છે કે ગુજરાતની અંદર એસસી, એસટી, ઓબીસીની જે કેટેગરીના જે લોકો છે, ખાસ કરીને ઓબીસીના જે અત્યારે પાંચ હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એકથી પાંચમાં, એમાં ક્યાંક ને ક્યાંક ઓબીસીના કેટેગરીનો જે મુદ્દો છે એ ભરતીમાં ક્યાંક ને ક્યાંક એ લોકોને અન્યાય થયો છે. સત્યાવીસ ટકા મુજબ જે ભરતી કરવી જોઈએ એની જગ્યાએ માત્ર ને માત્ર પંદર ટકા મુજબ ભરતી કરવામાં આવી છે, એટલે કે શિક્ષકોને જે અન્યાય થયો છે ફરી વખત માન્ય મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અને સાથોસાથ આજે અમારે એસસી, એસટી, ઓબીસીના પ્રતિનિધિ મંડળ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. અને જો આ મુદ્દાઓ સોલ્વ નહીં કરવામાં આવે તો પછી ધારાસભ્ય તરીકે મેં આ સંગઠનને, બંને સંગઠનને ખુલ્લું સમર્થન આપ્યું છે. તો પછી જો સરકાર આ બધા મુદ્દાઓ, અનામતના મુદ્દાઓ જો નહીં સોલ્વ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે હું એને સમર્થન આપીશ અને એમની સાથે હું પોતે ઉપવાસમાં જોડાઈશ.
ઓકે.